કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોની અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 12/6/2025, ગુરુવાર. મોરબી 1935 રૂપિયાથી 2921 રૂપિયા. રાજકોટ 2540 રૂપિયાથી 3311 રૂપિયા. સાવરકુંડલા 2302 રૂપિયાથી 3033 રૂપિયા. અમરેલી 1850 રૂપિયાથી 3222 રૂપિયા. જામજોધપુર 1562 રૂપિયાથી 3022 રૂપિયા. વિસાવદર 2522 રૂપિયાથી 3306 રૂપિયા. મેંદરડા 1822 રૂપિયાથી 2551 રૂપિયા. હળવદ 1821 રૂપિયાથી 2545 રૂપિયા. બોટાદ 2022 રૂપિયાથી 3545 રૂપિયા. ભાવનગર 1601 રૂપિયાથી 2721 રૂપિયા. જામનગર એ 2201 રૂપિયાથી 2845 રૂપિયા. કાલાવડ 1990 રૂપિયાથી 3121 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ 2332 રૂપિયાથી 3321 રૂપિયા. બાબરા 2650 રૂપિયાથી 3001 રૂપિયો. મહુવા 1605 રૂપિયાથી 3022 રૂપિયા. જસદણ 1505 રૂપિયાથી 3021 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.